અહીંયા તે સુરે ને સૌ તેરે વાતો ચાલતી રે.
હા ભક્તરાજ,
એ યજમાન વાજીઓ કેવાય સોરે ને સૌ તેરે વાતો ચાલતી રે.
હા ભક્તરાજ.
કરતા રે મરવું મને પ્યારું રે લાગે.
એ આવાય અમર હે ડાલીના પેલા પુષ્પ આપું, એવા એને કર નવ નવ માસ જેથી રે એ કરીને કળધારી આવશે રે. લઈ લ્યો ભક્તરાજ, અમર ડાલીના તમને પેલા પુષ્પ આપ્યા છે, પારણિયામાં પધરાવે નરનારી બંને નવ નવ માસ સેવા કરજો. મારો મોટો ભાઈ હલધારી બળદેવ આપને ઘેરે જન્મ ધારણ કરશે, આપનું વાંજિયા મેણું ભાંગશે. એક સ્વાર્થ તમારા પુત્રનો કૃષ્ણ પરમાત્મા પૂરો કરી દઉં, પણ છતાં પણ તમે મારી સામે કાવડું ભરીને ઊભા છો ભક્તરાજ.
અરે પ્રભુ, 100 રૂપિયા રૂપિયા વાળા ન કહેવાય, એક દીકરે દીકરા વાળા ન કહેવાય. જો પુત્ર દેવો હોય ને તો આપની જેવો જગતમાં પૂજવા લાયક પ્રભુ.
અરે ભક્તરાજ, જગતની માલિપા પૂજવા લાયક પુત્ર હું જગતની માલિપા ક્યાંથી શોધી લઉં ભક્તરાજ? જગતની માલિપા પૂજવા લાયક તો કૃષ્ણ પરમાત્મા પોતે છું ભક્તરાજ, તો મારે પુત્ર જગતની માલિપા પૂજવા લાયક ક્યાંથી શોધી લઉં?
અરે પ્રભુ, આપ તો દીનો નાથ છો, દયાળુ છો, અંતર્યામી છો. મારે તો પુત્ર જોવે નહીં તો જગતની માલકોર પૂજવા લાયક અને આપના જેવો.
અરે ભક્તરાજ, મેં તમારો સ્વાર્થ એક પુત્રનો મેં પૂરો કર્યો, છતાં પણ તમે માંગણી કરી મારી. પણ સાંભળો ભક્તરાજ, હું કૃષ્ણ પરમાત્મા પણ તમારે ઘરે આવવા તૈયાર છું, પણ એ પેલા ભક્તરાજ મારી એક શરત છે.
તમારી જે પ્રભુ શરત હોય ને એ મારે મંજૂર છે.
હા તો સાંભળો ભક્તરાજ, હું કૃષ્ણ પરમાત્મા તમારે ઘેર જન્મ ધારણ કરું, પણ ભક્તરાજ હું તમારે ઘેર જન્મ ધારણ કરું, મારી 54 વર્ષની ઉંમર થાય, મારી 54 વર્ષની ઉંમર થાય ભક્તરાજ, હું સમાધિ લઉં. હા સાંભળો ભક્તરાજ, હું જ્યારે પણ સમાધિ લઉં ત્યારે ભક્તરાજ આખા રાજ્ય મને હસતા મૂકે સમાધિ લેવાની રજા આપવી પડે, કોઈની આંખમાં એક આંસુડું ન પડવું પડે. અને હા ભક્તરાજ, હું જ્યારે પણ સમાધિ લઉં ને ત્યારે ભક્તરાજ આ પૃથ્વી પર તો કાળા માથાનો માનવી તો કોઈ નહીં, આકાશમાંથી બ્રહ્મા કે વિષ્ણુ કે મહેશ પણ આવી જાય ને તો ભક્તરાજ મારી સમાધિનો પડદો ન ખોલવા દેતા. અને જો મારી સમાધિનો પડદો કોઈ નહીં ખોલે ને તો કૃષ્ણ પરમાત્મા હું તમને કહું છું, હું તમારે ઘેરે પેઢીએ પેઢીએ પીર તરીકે પૂજાઈશ. અને હા ભક્તરાજ, જો મારી સમાધિનો પડદો કોઈ ખોલી લેશે ને તો હું કૃષ્ણ પરમાત્મા તમને કહી દઉં છું કે તમારી 72 પેઢી સુધી તુરા કુળની અંદર હું જન્મ ધારણ નહીં કરું. જો ભક્તરાજ આ મારી શરત છે, આ મારી શરત તમે બંધાતા હો તો હું કૃષ્ણ પરમાત્મા હું તમારે ઘેરે આવવા તૈયાર છું.
અરે હા પ્રભુ, તમારી એ શરત પણ મારે મંજૂર છે.
હા તો લઈ લો ભક્તરાજ, આમાં ડાલીના રૂડા તમને એવા બીજા પુષ્પ આપું. લઈ લો અમારા એ ડાલીના બીજા પુષ્પ આપું. સેવા એની કર નવ નવ માસ રે રે એ કરીને કનૈયો આવશે રે. એ આમાને તારે એ રોપી દઉં નવે કાન મારે. ધન ધનમાં કલંગી અવતાર ને જારે હે રોપી દઉં નવે કાન મારે. લઈ લો ભક્તરાજ, આમાં ડાલીના તમને રૂડા એવા બીજા પુષ્પ આપ્યા. અરે ભક્તરાજ, અરે ભક્તરાજ, જ્યારે મારા મોટા ભાઈ હલધારી બળદેવનો જન્મ થાય ને ત્યારે સઠીના છઠ્ઠા દિવસે હું કૃષ્ણ પરમાત્મા આપના સોનાના પારણિયાની માલપા હું કૃષ્ણ પરમાત્મા પોતે પૂજ્યો છું.
અરે હા પ્રભુ, તો આ પહેલું પુષ્પ આપ્યું એનું હું નામ શું રાખું?
હા ભક્તરાજ, પેલું જે કાંઈ પુષ્પ આપ્યું એના તમે રૂડા એવા નામ રાખજો. હાથ મેં રાખી લેજો, એવા રાખજો રાખજો.
હા
વીરમદેવના નામ રે, એવા વાંજિયા મેળાને રાયના બાંગસુ રે.
હા પ્રભુ, બીજું પુષ્પ આપ્યું એનું નામ શું રાખું?
ભક્તરાજ, તમે મારું રૂડા એવા નામ રાખજો, મારું નામ લેવાથી દુનિયાની તમામ દુઃખ, તમામ કષ્ટ, તમામ પીડા મટી જાય.
હા પ્રભુ.
હા ભક્તરાજ, મારું નામ લેવાથી આદિ વ્યાધિ ઉપાધિ કોઈ પણ જાતનું સંકટ હોય, મારું નામ લેવાથી માત્ર મટી જાય. સાંભળો ભક્તરાજ, મુસલમાનની માલપા પીરાણા હોઈ શકે, પણ હું તમારે ઘરે જન્મ ધારણ કરું, કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર, હું દ્વારકાનો ધણી. તો સાંભળો ભક્તરાજ, હું તમારે ઘરે જેથી જન્મ ધારણ કરું ને તેથી હિન્દુની માલિપા હું પ્રથમ પીર તરીકે પૂજાય. તો તમે મારા રૂડા એવા નામ રાખજો.
હા પ્રભુ.
હે રાખી લેજો
જય હો મારા પ્રભુની જય હો.
એવા રામ પીર દેવના નામ રે, એવા હો નાના પારણીએ કાનુડો પોડ રે.
અરે પ્રભુ, મને એની તિથિ આપો.
એવી તિથિ આપું 11 ગુરુવાર રે, એવી ભાદરવા દશામાં કેરી રાતડી રે.
અરે પ્રભુ, મને એની સાલ આપો.
હા ભક્તરાજ, તિથિ તો હર મહિને આવે. પણ ભક્તરાજ, હું તમને મારા જન્મની સાલ આપું, પણ સાંભળો ભક્તરાજ, આ પૃથ્વી પર કાળા માથાનો માનવી કોઈ પોતાની જન્મની કે કોઈ પોતાની મૃત્યુની સાલ આપી શકતો નથી. પણ હું તો કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર તમારે ઘેરે જેથી જન્મ ધારણ કરું ને ભક્તરાજ, તો હું તમને મારી જન્મની અને મારી સમાધિ કહેતા મારી મૃત્યુની બંને તારીખ આપી દઉં. પણ સાંભળો ભક્તરાજ, એ પેલા હું કૃષ્ણ પરમાત્મા તાંબાનું પતરું મગાવી સોનાની પેને હું કૃષ્ણ પરમાત્મા સાઈન કરું. હે વિસામુદ સોને
હા પ્રભુ.
61ની સાલ કાલ રે, એવી ભાદરવા દશામાં બેનન રાતડી રે જી. સાંભળો ભક્તરાજ, 1461ની સાલમાં હું કૃષ્ણ પરમાત્મા 1461ની સાલમાં હું કૃષ્ણ પરમાત્મા તમારે ઘેરે જન્મ ધારણ કરું. 1515ની સાલમાં માત્ર 54 વર્ષની ઉંમરે ભક્તરાજ સત્ય સનાતન ધર્મ, નીતિયા ધર્મ, આ બંને ધર્મની સ્થાપના કરી. ભક્તરાજ, 54 વર્ષની ઉંમરે હું કૃષ્ણ પરમાત્મા સમાધિ લઈશ.
અરે હા પ્રભુ, મને એની નિશાની આપો.
હે બાપુ કુમ પગલા, હે બાપુ કુમ પગલા, નેરમાં પડ્યો તેરી પાંચ પાંચ રે, હે બાપુ પડતા ઉતારે કાનુડો ઉતારે તારે જી.
અરે આ પ્રભુ, મને એનો સત્ય વસનનો કોલ આપો.
અરે ભક્તરાજ, તમને મેં એટલે એટલે વરદાન આપ્યા છતાં પણ તમને કૃષ્ણ પરમાત્મા માથે ભરોસો નથી. આનું કારણ ભક્તરાજ, આનું કારણ?
અરે પ્રભુ, એટલોય ભરોસો નહીં. કહેવાય છે જગતની માલકોર છે ને છે પ્રભુ, એટલે.
હા હા ભક્તરાજ, તમારી કહેવત પણ ખરી સત્ય છે. જગતની માલિકા કહેવત પણ ખરી સત્ય છે. ભક્તરાજ, કનૈયો કપટી છે તો લઈ લો ભક્તરાજ, હું તમને મારા જમણા હાથનો એવો સત્ય વચનનો કોલ આપું.
આવા તમે રે હે પિતાને પુત્ર કાનુડો થયો. આપુય ભાઈએ વરદાન તમે રે હે પિતાને પુત્ર કાનુડો થયો. આવા રાજના હે જન મારા રાજન તાર સફળ થયા. સોરને રમે રણ છોડ રાય આજનો હે જન મારો ભગતાર સફળ થયો. લ્યો ભક્તરાજ, આ જન્મ મરણની વાતોમાં ભક્તરાજ તમારો પરમાર્થ રહી ગયો. તમે મને તમારો પરમાર્થ કહો ભક્તરાજ.
અરે હા પ્રભુ, મારો પરમાર્થ એ છે કે ભેરબા નામનો રાક્ષસ છે ને બાર બાર ગૌ માથે પશુ પક્ષી કે માણસ કાંઈ રવા દેતો નથી. આ મારો પરમાર્થ છે પ્રભુ.
અરે ભક્તરાજ, આ તમારો પરમાર્થ છે ને, તો સાંભળો ભક્તરાજ, હું કૃષ્ણ પરમાત્મા તમારે ઘેરે જેથી જન્મ ધારણ કરું, મારી 9 વર્ષની ઉંમર થાય ત્યારે ભક્તરાજ ગીડી દડાની રમતને હું નિમિત્ત બનાવી દઈશ. અને હા ભક્તરાજ, એક ગીડીના અવાજથી દડો હું વેર ભૂમિમાં નાખી દઈશ અને તે દિવસે હું દડો લેવા જઈશ ભક્તરાજ, અને તે દિવસે ભેરબા રાક્ષસને હું સંહાર કરીશ, આ પૃથ્વી પરથી ભૂમિનો ભાર ઉતારી દઈશ. લો ભક્તરાજ, આ તમારો સ્વાર્થ પણ હું કૃષ્ણ પરમાત્મા પૂરો કરી દઉં. પણ હા ભક્તરાજ, આજ તો કાં દ્વારકાનો કૃષ્ણ કનૈયો દેતા બોલે અને કાં તો પોખરનો ધણી અજમલ માગતા બોલે. માગી લ્યો ભક્તરાજ, તમારા મનની માલિપા, તમારા શરીરની માલિપા જે પણ પડ્યું છે માગી લ્યો. આજે કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર પૂરું કરી દઉં.
અરે હા પ્રભુ, તો સાંભળો કે મારા નાથની રાસ લીલા બહુ વખણાય છે, તો મારે મારા પ્રભુની રાસ લીલા જોવી છે પ્રભુ.
હા ભક્તરાજ, અરે ગરુડજી, તમે સમુદ્ર કિનારે જાઓ, 1600 ગોપીઓ જે કાંઈ સ્નાન કરી રહી છે તેમને બોલાવી લ્યો અને મારા ભક્ત અજમલને રાસ બતાવી દો.
રાધે રાધે રાધે.
રાધે રાધે.
વાલાયા તો વાલપનું છે વાલ, વાલાયા તો વાલપનું છે વાલ,
વાલાયા તો વાલપનું છે વાલાયા તો વાલપનું છે માર, તમે ક્યાં રમી આવ્યા રાસ? ઓજી રે રાસ, ક્યાં રમી આવ્યા? મારી આંખે ઉજાગરા રે રાસ.
વાલા નર હરખ તો વાલા નર હરખ તો કાલ બોલે આજે રામ કાલ મારી આંખે ઉજાગરા ધીરે રામ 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 રે.